બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમેવ માતા ચ પિતા તમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. અતિ લોભ તે પાપનો મૂળ. અતિશય જો વ્યક્તિ લોભ કરે છે તો એ પાપની અંદર એ ધકેલાઈ જતો હોય છે. એક વખત એક ગામની અંદર બે ભાઈઓ રહેતા હતા. હવે આ બંને ભાઈઓની અંદરથી જે મોટા ભાઈ હતા એમના ઘરે દીકરા હતા અને નાનો ભાઈ એ પંદર વર્ષની ઉંમર હતી. અને આ બંને જે ભાઈઓ હતા એમના પિતાશ્રી ઘણા સમય પૂર્વે એ ગુજરી ગયા હતા. આ બંને ભાઈઓની માતા હતી. એટલે આ જે મોટો દીકરો હતો એનો વિચાર લોભની અંદર પરિણમ્યો. એણે વિચાર કર્યો કે મારે મારા નાના ભાઈને કંઈ જ આપવું નથી. એટલે ધીરે ધીરે મોટા ભાઈએ જે બાપ દાદાની જમીન હતી, મિલકત, એ બધી એણે નામે કરી દીધી. જે બંગલો હતો એ બંગલો પણ આ મોટા ભાઈએ નામે કરી દીધો. અને પછી એક વખત સંધ્યા ટાણે જમવા બાબતે ઝઘડો થયો, એટલે જે મોટા ભાઈ હતા એમણે પોતાની માને પાટું મારી અને ત્યાંથી કાઢી મૂકી અને નાના દીકરાને પણ કાઢી મૂક્યો કે તમે અહીંયાથી મારા ઘરની અંદરથી નીકળી જાઓ. એટલે મોટો ઝઘડો થયો. પછી આ જે નાનો દીકરો હતો, જે જેની ઉંમર પંદર વર્ષની હતી, એ અને તેની મા આ બંને એ ઘરની અંદરથી નીકળી ગયા. એટલે ગામની અંદર એક નાની ઝૂંપડી બનાવી અને રહેતા હતા. વખતો વખત એમને ધીમે ધીમે સમય એ દુઃખની અંદર પસાર થવા લાગ્યો. આ મોટા દીકરાએ એક ગાય આ નાના ભાઈને આપી હતી અને કહ્યું હતું કે લ્યો, બાપ દાદાની મિલકતની અંદરથી હું તમને આ ગાય એકલી આપું છું, હવે તમને કંઈ મળે નહીં, કારણ કે તમામ મિલકત મેં મારા નામે કરાવી દીધી હતી, કરાવી દીધી છે. આવું કહ્યું એટલે જે નાનો દીકરો હતો એને ખૂબ આઘાત લાગ્યો, એને ખૂબ દુઃખ થયું. હવે આ દીકરો ધીમે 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 એ પરણવા લાયક થયો, ઉંમર લાયક થયો. એટલે એની માતાએ વિચાર કર્યો કે હવે મારે આ જે નાનો જે દીકરો છે એના લગ્ન કરવા જોઈએ.
એટલે આ જે માતા હતી એ પોતાના મોટા દીકરા પાસે જઈ અને કહ્યું કે બેટા, તું અમને થોડા ઘણા પૈસા આપે તો આ નાના ભાઈના આપણે લગ્ન કરીએ. એટલે મોટા ભાઈએ ફરીથી પોતાની માને એક લાત મારી અને બહાર કાઢી મૂકી, જાવ અહીંયાથી, તમને કંઈ જ મારા ઘરેથી મળે નહીં. આમ કરીને પોતાની માતાને લાત મારી અને કાઢી મૂક્યા. હવે આ જે માતા હતા એ ખૂબ દુઃખી હતા. એમને તો જે નાનો દીકરો હતો એના સારા દિવસો જોવા હતા, એનું લગ્ન કરાવવું જ હતું, પણ હવે કરી શું શકે? એટલે એણે વિચાર કર્યો કે બેટા, હવે આપણી પાસે એક ગાય છે, એ ગાય દૂધ આપે છે, એની અંદરથી આપણું ગુજરાન ચાલે છે, પરંતુ આપણે ગાયને વેચી દઈએ અને એના જે પૈસા આવે એનાથી હું તારું લગ્ન કરાવું. આમ પેલી દીકરાની માએ કહ્યું. એટલે દીકરો પણ સંમત થયો અને એની માએ કહ્યું કે બેટા, હું તને આજે ઢેબરા બનાવી આપું, તો આ ગાય વેચી આવ. આમ એની માએ કહ્યું અને પછી ઢેબરો બનાવ્યો અને પછી ભાથું બાંધી આપ્યું અને દીકરાને ગાય વેચવા માટે મોકલ્યો. દીકરો ગાય લઈ અને વેચવા જતો હતો. વચ્ચે એક નદી આવી, ગાયને પાણી પીવડાવ્યું, થોડી વાર ચારી અને પછી એટલી વારે એક ઝાડ નીચે બેસી આના ઢેબરો આ છોકરો ખાતો હતો. તેવા સમયે એક માણસ ત્યાં વટે માર્ગો હતો, એ આવ્યો મુસાફર અને કહ્યું કે ભાઈ, હું ખૂબ ભૂખ્યો છું, મને થોડું જમવાનું આપશો? એટલે આ દીકરાએ બે ઢેબરો પેલા જે મુસાફર હતો એને આપ્યો. એટલે એ ઢેબરો ખાધો એટલે ખૂબ ખુશ થયો. અને પછી એ જે મુસાફર હતો એણે પૂછ્યું આ દીકરાને કે ભાઈ, તું ક્યાં જાય છે? તા કે અમે દુઃખની અંદર દિવસો પસાર કરીએ છીએ, મારે લગ્ન કરવું છે, પૈસા નથી, આ ગાય વેચવા આવ્યો છું. એટલે પેલા ભાઈએ કહ્યું કે એ ગાય તમે મને આપી દો, હું એ ગાય તમારી જોડેથી એ હું લઈ લઉં, પરંતુ તેના બદલામાં મારી પાસે એક લાકડી છે, એ લાકડી તમને હું આપું. એટલે પેલો દીકરો વિચાર કરવા લાગ્યો કે એ લાકડીને અમે શું કરી શકશું? ત્યારે પેલા મુસાફર જે હતા એ ભાઈએ કહ્યું કે આ લાકડી જાદુઈ લાકડી છે મારી જોડે, તમે ટોપલો લઈને બેસો અને તમારા મનની અંદર જે કંઈ સંકલ્પ કરો તે બધું ટોપલાની અંદર આવી જાય. બોલે એમ? તો કે હા. એ કેવી રીતે બને? તો કે જુઓ, તમારે એક મંત્ર બોલવાનો, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, આમ બોલે બે વાર. અને પછી આ જે લાકડી છે એ જાદુઈ લાકડી, એ તમે ટોપલા ઉપર ફેરવો એટલે સર્વ કાર્યાણી સિદ્ધએ, તમારા મનોરથ બધા એ સિદ્ધ થઈ જાય. જે તમે કલ્પના કરો એ ટોપલામાં આવી જાય. બોલો એમ તો કે હા. એટલે આ તો ખુશ થઈ ગયો દીકરો. અને પેલી ગાય હતી તે આપી દીધી, પેલી લાકડી લીધી અને પોતે ઘેર ગયો. પોતાની માને વાત કરે છે કે માં, મેં ગાય વેચી દીધી અને આ લાકડી લાવ્યો છું. એટલે એની માં કે બેટા, તું આ લાકડીને શું કરીશ? એમ ગાય આપી દેવાથી થોડી હોય. ત્યાં કે માં, તમે સાંભળો, આ જે લાકડી છે એ જાદુઈ લાકડી છે. આપણે જે કંઈ સંકલ્પ કરીએ એ બધું આપણી પાસે આવી જાય. બોલે એમ તો કે હા. તો કે એ કેવી રીતે બને? તો કે જુઓ, આપણે શું જોઈએ? એમ તેની માને દીકરાએ પૂછ્યું. તો કે આપણે ઘણી બધી સાડીઓ જોઈએ લગ્નમાં. તો કે એક ટોપલો લાવો. તો પછી એક ટોપલો લાવ્યા. પછી એ જાદુઈ લાકડી હતી, એ જાદુઈ લાકડી ટોપલા ઉપર પેલા છોકરાએ ફેરવી અને મંત્ર ભણ્યો. બોલે શું? ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, સર્વ કાર્યાણી સિદ્ધયે. એમ બોલ્યો એટલે એમની માતાએ જે સંકલ્પ કરેલો સાડીઓનો, તે આખો ટોપલો એ સાડીઓનો ભરાઈ ગયો. અંદરથી એ સાડીઓ કાઢતા હતા ટોપલાની અંદરથી. એમાં જોયું તો મોટા દીકરાની વહુની સાડીઓ પણ હતી. એટલે પેલા જે મા હતા ઘરડાબા, એ પણ વિચાર કરવા માંડ્યા કે ખરેખર આ જે મોટો દીકરો છે એના એના દીકરાની વહુની આ સાડીઓ છે, મોટા દીકરાની જે પત્ની છે એની આ તો બધી સાડીઓ છે, અને એમના દીકરાની વહુની પણ સાડીઓ છે. બોલે એમ તો કે હા, આ કેટલી બધી સાડીઓ આપણા ઘરે આવી ગઈ. ખુશ થઈ ગયા. પછી આ દીકરાની માએ બીજો સંકલ્પ કર્યો, શું? અમારે અનંત પ્રકારના સોનાના ઘરેણાં જોઈએ, હીરા, માણેક, આવા બધા સોનાની વીંટી, વીડ, આમ કાનોના કુંડળ, ઝાંઝર, આવો બધો ઘણો બધો સંકલ્પ કર્યો. અને પછી દીકરાને કહ્યું કે બેટા, હવે આપણે આવું બધું જોઈએ, કારણ કે તારા લગ્ન થશે તે તારી વહુ માટે આ બધું જોઈશે ને? દીકરો બોલે હા માં, જોઈશે જ નહીં. તો એક ટોપલો લીધો અને પછી પેલી જાદુઈ લાકડી હતી, એ જાદુઈ લાકડી હતી, એ જાદુઈ લાકડી ફેરવી અને મંત્ર ભણ્યો. બોલે શું? ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, સર્વ કાર્યણી સિદ્ધય નમઃ. આમ બોલ્યો એટલે ઘણા બધાનો ટોપલો એ આખો એ ઘરણાથી ભરાઈ ગયો. અંદરથી કાઢતા થાક્યા. એટલે પેલા બાએ જોયું, ઓહો, આ તો કે અમારો જે મોટો દીકરો છે એમના જે ઘેર છે એમના પત્ની, અમારા દીકરાની વહુ છે, એના બધા આ તો ઘણા બધા બીજા અંદર તો ઘરણા છે. એટલે નાના દીકરો પણ અચંબામાં પામી ગયો કે આ કેવી રીતે બની શકે.
આમ એમણે સંકલ્પ કર્યો એટલે બધું આવી ગયું. હવે બીજું શું જોઈએ માં, એમ દીકરાએ પૂછ્યું. તા કે બેટા, આપણી આ ઝૂંપડીની અંદર રહીએ એટલે એક મોટો બંગલો થઈ જાય એવો સંકલ્પ કર્યો. એટલે ફરીથી ટોપલો લીધો અને પછી મંત્ર ભણ્યો દીકરો. બોલે શું? ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, સર્વ કાર્યણી સિદ્ધયે નમઃ. આમ બોલ્યો એટલે આખો બંગલો ઊભો થઈ ગયો. હવે છેલ્લે દીકરાએ સંકલ્પ કર્યો કે હવે આ બંગલો બન્યો એના ઉપર એક ધજા સારામાં સારી હોય તો આપણું બંગલો એક મંદિર જેવું રાચ રચેલું બની જાય. બોલે એમ? તો કે હા. એટલે છેલ્લે આ દીકરાએ ધજા માટેનો સંકલ્પ કર્યો અને પછી ફરીથી ટોપલો લીધો અને પછી મંત્ર ભણવા મળ્યો દીકરો. બોલે શું? અમ ભગવતે વાસુદેવાય નમઃ, અમ ભગવતે વાસુદેવાય નમઃ, સર્વ કાર્યણી સિદ્ધય નમઃ. એટલે પેલી જે લાકડી હતી ને તે ક્યાં ગઈ? પેલા મોટા દીકરા પાસે. એની જે પાગ હતી ને એ ધજા બનાવવા માટે આમ જ્યારે લાકડી, જાદુઈ લાકડી ખેંચી એટલે પછી દીકરાએ, મોટા દીકરાએ પકડી લીધી લાકડીને અને કહ્યું કે હરામખોર, તું મારું બધું ધન લઈ જાય છે. એટલે પેલી લાકડીની વાચા ફૂટી. બોલે હું હરામખોર નથી, તું હરામખોર છે. પોતાના નાના ભાઈની તમામ મિલકત તું પચાવી પાડતો હતો, એટલે આ બધું જ તારું હું અહીંયાથી તો વેણી લઈ ગયો છું અને ત્યાં રાચ રચેલું બનાવી દીધું છે. બોલે એમ? તો કે હા. એટલે આ લાકડી એના હાથની અંદરથી જાદુઈ લાકડી હતી આ તો, એટલે છટકી જઈ અને સીધી નાના ભાઈને ત્યાં એ ગઈ ધજા લઈને અને એના બંગલા ઉપર એ ધજા ફરકાવી દીધી. આ મારો દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે જ્યારે જો ભગવાન જો પલની અંદર એ ફેરફાર કરી નાખે ને તો તમામ પાપનું ધન એ ખેંચી લે છે આપણી નજર સમક્ષ. માટે આપણે આપણા જીવનની અંદર ક્યારેય કોઈનું પચાવી પાડવા માટે એ સંકલ્પ કરવો નહીં, વિચાર પણ કરવો નહીં. અને આપણે આપણા જીવનની અંદર ભગવાને જે કંઈ આપ્યું હોય તે પરિશ્રમ કરી મેળવી અને પોતે પોતાના જીવનનો ઉદ્ધાર કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.